તો કેમ છે ભાઈ સાહેબને, સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં. બહુ ઝાઝા દિવસે પછી આપણો વિડીયો આવે છે, પણ હવે કોન્ટેન્ટ આપણી પાસે હતો નહીં. રોજ એક ને એક વસ્તુ શું બતાવવું એવું હતું, એટલે કાંઈ હું વિડીયો નહોતો બનાવતો. અને આજે આપણે કોલેજ ગયા હતા ને, ત્યાં હતી રામજી ભગવાનની શોભાયાત્રા. તો મેં વિડીયો થોડી ક્લિપ બનાવી છે, તો તમે ક્લિપ જોવો, તમને મજા આવે એવી થોડી ક્લિપ બનાવી છે. મજા આવે એવું છે, મજા આવે એવું છે. જય શ્રી Ram.
સાહેબનું ઓલું લઈ લેવું હતું આપણે.
તો આપણે શોભાયાત્રામાંથી જન્મી આવ્યા છીએ અને હવે પાછા જવાનું છે કોલેજ. શોભાયાત્રામાં આવી બહુ મજા, કારણ કે પબ્લિક જ બહુ ગાંડો પબ્લિક હતો એકદમ. કે નહીં કીર્તન ચિંતન ગાંડો પબ્લિક હતો ને માણસો હામતું જ નહોતું.
રેડી હો, ગાંડો પબ્લિક.
લાઈન હતી આમ જોવો ને અડધો કિલોમીટર જેટલી લાઈન હતી. વિડીયોમાં તમને કેટલું બતાવું, જે છે તમે બતાવી દે, આગળ આ જોઈ લીધું તમે છે. અને ત્યાં કોલેજ આવી, કોલેજ કાંઈક કરશું, મથશું કાંક. ચાલો કોલેજ.
જય શ્રી Ram.
જય શ્રી Ram. તો તમે જોયું ને savarkundlaમાં અમારે આવું છે, શોભાયાત્રા નીકળી હતી. ત્યાં ધારાસભ્ય મહેશ કસવાલા, પછી રાજુલાના ધારાસભ્ય, ઓલા ધારાસભ્ય નથી પણ નામનું શું છે નથી ખબર, પણ હીરાભાઈ સોલંકી બધા આવ્યા હતા. જોકે કાર્યક્રમ તો બહુ મોટા પાયે કાર્યક્રમ હતો, એટલે મજા તો બહુ આવી હતી. અને તમને વિડીયો મજા આવી હોય ને તો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી? અને હું તમને મળું છું નવા અને સારા એવા કોન્ટેન્ટની સાથે. ચાવ દી, બાય બાય.